હરે કૃષ્ણ. તો હું તમને એમ કહું કે પશુ અને મનુષ્યની અંદર શું ફેર, તો તમે અલગ અલગ વ્યાખ્યાઓ જણાવશો, પરંતુ આપણા શાસ્ત્રોની અંદર, મહાભારતની અંદર લખેલ છે, જે લોકો ધર્મનું પાલન નથી કરી રહ્યા તેઓ પશુ સમાન છે. ધર્મહીના પશુ હિ સમાના. અહીં ધર્મની વાત એટલે કે હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, હું ખ્રિસ્તી છું, એનો મતલબ એ નથી, પરંતુ જીવાત્માના ધર્મની વિશે વાત છે. ઘણા હિન્દુ એવા હોય કે જેઓ ખાલી નામ માત્રના હિન્દુ હોય, પૂજા પાઠ, જપ તપ કશું કરતા ન હોય, પરંતુ નામ માત્રના હિન્દુ બની ગયા હોય, તો તેઓ પણ પશુ સમાન જ છે. કેમ કે તેઓ ખાલી નામ માત્રના હિન્દુ છે, તેઓ ધર્મનું પાલન તો કરી રહ્યા નથી. તો આપણા શાસ્ત્રો મુજબ જોવા જઈએ તો કલિયુગનો ધર્મ છે હરિનામ સંકીર્તન કરવું, એટલે કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, એ કલિયુગનો ધર્મ છે. એટલે જે લોકો જપ તપ દાન પુણ્ય કશું જ કરતા નથી, જો ફક્ત તેઓ ભગવાનના નામનો સંકીર્તન કરશે, એટલે કે હરે કૃષ્ણ મહામંત્રોનું ઉચ્ચારણ કરશે અથવા ભગવાનનો કોઈ પણ નામનું ઉચ્ચારણ કરશે, તો તેને પણ ધાર્મિક વ્યક્તિ ગણવામાં આવશે, એટલે કે તેને પણ પશુ સમાન ગણવામાં નહીં આવે. એટલે જે બી વ્યક્તિ પાલન ના કરતા હોય તેઓને મારી નમ્ર વિનંતી કે તેઓ કમસે કમ ભગવાનનું 5થી 10 મિનિટ તો કમસે કમ નામ લો. હરે કૃષ્ણ.